તો આજના દિવસમાં ભાઈ આપણે આખી રાત ગાડી હલાવી, એમાં 200 કિલોમીટરનો પોલો કપાણો એવો રસ્તો છે ખરાબ. તો આપણે આ જઈ રહ્યા છીએ કેરલાના રસ્તા ઉપર અને આપણે ઇન્ડિયાનો લાસ્ટ એરિયો પણ કહી શકીએ આ બાજુની સાઈડને. તો આવા કંઈક વ્યૂ આવે છે ને આગળ જતા આપણે નાસ્તો કર્યો, પાવ અને ના ભાવે એવી ચાનો નાસ્તો કરીએ અને ત્યાંથી વધા આપણે થોડાક આગળ. ત્યાં તો આ તમે અહીંયા જોવો, કોઈ રોંગ સાઈડમાં નથી આવતું. બપોર થઈ ગયા, આપણે બધું બકાલું સુધારી અને શાક બનાવી, કારણ કે જમવાનું અહીંયા ક્યાંય હોટલમાં સારું ન મળે એટલે પરોઠાને હાઈ ક્લાસ શાક બનાવી બપોરે બપોરા કરી અને મસ્ત ઘડીક વાર સૂઈ ગયા. ઘડીક વાર હું તો એને બદલે સાંજ પડી ગઈ, ખવાઈ ગયું તો વધારે. તો સાંજે પાછા ઉઠી અને ચાય દૂધ દહીં જે લેવાનું હતું એ લઈ, લીંબુવાળી સોડા પી અને પાછો રાઈતે કાપવાનો રસ્તો કર્યો ચાલુ, કેમ કે દિવસ કરતાં અહીંયા રાઈતે હાલવું વધારે ફાયદાવાળું. રસ્તામાં કંટાળો એવો, ચા પીધી, એકાદ વાર ભૂલા પડી ગયા તો ત્યાંથી વાયરી ગાડી પાછી, પછી ત્યાંથી પાછા નીકળ્યા આગળ, કારણ કે ગૂગલવાળા માસીએ છે ને ભાઈ ઊંધા રસ્તા ચડાવી દીધા હતા. તો હવે જોઈએ આપણે ક્યારે પહોંચીએ, હજી આપણે પહોંચ્યા નથી. ફાઇનલી ઘાટ વિસ્તાર ક્રોસ કરતા જાય છીએ. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગલા વિડીયોમાં.